વેદવ્યાસ કહે છે, એતસ્માત પરમ કિંચન પુરાણેશ્ચૈવતો મુને ન વિદ્યતે મનઃ શુદ્ધયે કલિજાનામ વિશેષતઃ. આ સંસારમાં મનને શુદ્ધ કરવા માટે ભગવાન શંકરની કથાથી ઉત્તમ કોઈ સાધન નથી. ન વિદ્યતે, કાંઈ છે જ નહીં. ન વિદ્યતે મનઃ શુદ્ધયે. આપણે કપડાં શુદ્ધ કરી શકીએ, શરીર ચોખ્ખું કરી શકીએ, પણ આપણું મન શુદ્ધ થતું નથી. મને તમને દુખી કરનારું કોઈ હોય તો સમય, સંજોગ કે પરિસ્થિતિ નહીં, પણ મન દુખી કરે છે. ભગવત ભગવદ્ ગીતા તો એમ કહે છે, મનઃ એવમ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. એ બાંધી પણ શકે છે અને મુક્તિ પણ અપાવી શકે છે. મન તો હી કિસ વિધિ કર સમજા,
મન તો કે વિધિ કર સમજા.
તો હે સમજાઓ. સોના હોય તો સુહાગ મગાવું, બંક લાલ રસ લાવું, જ્ઞાન શબ્દ કી ફૂંક લગાવું, પાની કર પિઘલાવું, મન તો હે કેહી વિધિ કર સમજાવું. મનની શુદ્ધિ માટે, અને જ્યાં સુધી મન શુદ્ધ નહીં થાય ત્યાં સુધી શિવ પ્રાપ્તિ પણ સંભવ નથી. ગઈકાલે જ વાત કરી હતી, વિશુદ્ધે ચેતસી શિવો નૃણામ તિષ્ઠતિ સાંબિકે. વિશુદ્ધ મનવાળા વ્યક્તિના હૃદયમાં જ ભગવાન શિવ અને પાર્વતી નિવાસ કરે છે. નિર્મલ મનવાળો વ્યક્તિ શિવ તરફ પ્રયાણ કરી શકે છે. અને ભગવાન ભાગ શિવજીની કથા મને તમને મળી, એમાં એક જન્મનું નહીં પણ જન્મ જન્માંતરનું પુણ્ય છે. જન્માંતરે જ ભવેત પુણ્યમ મધ્યસ્થ સુધીમત.